તો ગાઈસ, જો આ તો ઓહણ થઈ જઈ છે. લઈ લે ઘેર આવત, પછી બીજું શું કરીએ આપણે? થોડો લઈ જઈએ છીએ આવે છે.
પણ ઘેર હું કા આવો છે?
એ તો આવતી રહે પાછી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કમ્પ્લીટલી 12 વાગીને 2 મિનિટ થઈ છે અને અત્યારે બ્લોગ શરૂ કર્યો છે. આજે છે રામદેવપીર મહારાજની બીજ અને કાલે તો જોરદાર વરસાદ થઈ ગયો. અને જો વરસાદમાં આજે કાઢ્યો છે તડકો અને આજે લગભગ અત્યારે તો તડકો કાઢે છે, પણ અંદાજે કે હજુ વરસાદ આવી જશે. જો વાદળો બાદળો આ રીતનો અત્યારે શું ઉપર ચારે કોરે. અને ગાઈઝ, અત્યારે આપણે ચાર પૂરો આજે 2 દિવસે લેવા આવ્યા, કારણ કે વરસાદના લીધે ચાર લીલી લેતા જ નહીં, હુકી હમણાં ઢોરો ખાતો. જોયે જે પેલી શકલી તું વાડ. ગાય જોયે શકલી જો એક મારી મમ્મી સાર વાઢ હશે ને, આના જો સાર પોણી જોજો તમે ખાલી. હા, પોણી મછી સાર વાઢ સાત તો બોલ એ જ એમાં મમ્મી પર આવીને પાછી બેસી. વાહ ભાઈ હો, આટલી નજીકથી મી નહીં જોઈ ગાઈસ. મમ્મી સાર વાઢ હશે પાછી હો. જો કચ્ચી એવું નહીં કે ઉડી જાય, મમ્મી કમ્પ્લીટ સાર વાઢ હશે ને તો બે રહી છે. એ ગાઈસ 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 ગાઈસ, અલે ઉપર આવી જઈ, પાછી જતી રહી. હા, જો તમે આ મમ્મી વાઢે જાય છે ને ઉપર બેસી જઈ છે ને, બી વાંચીએ નહીં, એ ઉડીએ પાછી એ પાછી મારી મમ્મી ઉપર આવી જાય. અય માથા ઉપર બેસી ગઈ. ઓળખે છે કે હું? અલ્યા લે લે લે.
રોડ હું કામ કરે છે?
જો કચ્ચી બીક નહીં લાગતી એને, બોલો. એને એમ થઈ ગયું છે. આ હારું નવાઈ કહેવાય એમ, એક જાતની નવાઈ ના કહેવાય, બીક ના લાગે. આ અય હય ગાઈસ ગાઈસ ગાઈસ, માર માથા ઉપર તો છો પણ.
પેલું હાલું જાય, પેલું હાલું તો ખબર હતા. હા હા, પેલું હાલું હાલું
હા હા હા, હાલું તો હોક કર્યું
આ તો પેલું હાલું તો જાય, આય જાય.
એમ નહીં, હાલું થોક જતું જાડી.
એ જાડી ગાઈઝ, હું શાનને મારા મમ્મીને કહેતો હતો, પણ આ તો મારા જ માથા ઉપર આવીને બેસી ગઈ છે. શોખ બોક ના મેલે ગાઈઝ, ખરેખર દિલ ખુશ થઈ જાય એવું છે હો. કચ્ચી બી વાત નહીં આ શકલું. આમાં આપણે જોવા જઈએ હાહલું હાહલું હોય છે જતુરી, મસ્ત માપનું એક હાહલું હતું એ જતુરી. અને આ વગડાની ચકલી છે, કોઈ પાળેલી કે એવી તો ચકલી છે નહીં ગાઈઝ. પણ આમ શું કહેવું ને, બાકી બીજું તો ચકલું હોય ને તો ઉડી જાય, ફટ દઈને ઉડી જાય. માયા લાગી જાય. રોજ આપણે આવીએ ને તો આ રીતના મતલબ બીક નહીં રહેતી, એને ખબર છે કે આમાં નુકસાન નહીં કરે એટલે આવે છે. બાકી મારા પાસે તો ના આવે છે, આમાં મમ્મીને સારવાર તો એ જ આવે છે, પણ આ તો લાગુ થઈ ગઈ ગાઈસ. એ કે શું કરવા આવે છે, ખાવા મળે. તો ગાઈસ કોઈના હાથે આવું બનેલું હોય તો કહેજો. બાકી મને તો નવો જ લાગે છે કે. અને હા,
માથા પર.
માથા પર તો જો લે બ્લોગ બનાવજે. પણ શું કરવું મારે? હે આ ભાઈ આવે ગાઈસ, જો પકડતા પકડાતું હોય બીજી વખત ના આવે. આ પેલા એક વખત એવું કર્યું તો આપણે હોય વાટવા હતો ને તે જાડીને માથા પર બેસી જાય અને એવું. જો ભાઈ આવે છે, એટલો નજીક આવે છે. લે બ્લોક કરજે. ઓય હા હલવું આવે તું રે ને એનું એકલું આ બ્લોક કરજે, લેજે ફોન લે. હું ફરું, મને તો માથામાં પેલો પગના નખ વાગે. ગાય હું ફરું ગાય, હું ફરું એટલે છે ને એ બીક તો નહીં લાગતી, બરોબર?
એનું મજા આવતી ઉપર.
મજા આવતી હવે. આ મમ્મી ના દો, મમ્મી ઉપર જાહેર. હા લુસલે હોય છે ને જોવા જવું છે. ગાઈસ હું આટલું ફરું છું ને તો ઉડતી નહીં બોલો. અને હું બે જઈને ઉડાડું કે રવા દઉં? હા હાલું જોતે માથામાં ખણવાય છે.
ચલો,
એના નખ વાગતા.
જોડીને બીક લાગે છે. બાલ પકડી ગયા પાસે.
એને માથામાં પકડે છે કે પેલું.
બીજાનો વારો.
એ મમ્મી માથામાં આવીને બેસી જાય. તાર વારો પૂરો.
હા મસ્ત બન. હમ આઈ જા આઈ જા હેડ, ઓળખાણ પડી જઈ લાગે.
એ મમ્મીને એક કલર થઈ જાય.
ગાઈઝ આ છે ને આ ચકલી એ આપણે નહીં કોઈ પાળેલી કે કોઈ ઓળખ મતલબ કઈ ને પેલું, બાકી એને પેલું રોજ વાઢવા આવીએ ને થોડું આજુબાજુ રચી, પણ આજે લગભગ એનું ઓળખાણ પડી જઈ લાગે છે. જો નકા તાની આપણા માથા ઉપર રચી અને એને 30 ડિગ્રી પોડું ફેવર છે. હવે હવે મમ્મી ફરસ તો એ કોઈ નહીં. હા હા એ હોય આઈ જા આઈ જા હોય આઈ જા હોય હોય આઈ જા. અમે પાછી સાંજની એવું નહીં ઘણી વાર ગજા.
આ અમાર પાળેલી ચકલી.
પાળેલી શકલી નહીં ભાઈ. હાય ગાઈઝ કહીજે. Hi guys, hi guys. જીવડો જીવડો પકડો છે. ઓય હય, મી બોલે પાછી આવીને બેસી જઈ.
અહીં બાજુ માથા ઉપર આવીને બેસી જાય.
ગાઈઝ, શું કરું બોલો? આ જો પણ રોજ એવું કરે છે.
માથામાં આવીને બેસી જાય.
હવે 2-3 દાડે આવીએ ને, પણ પેલા બેસતી ના ઉપર આજુબાજુમાં રચી અને આ વિશ્વા આવી ગયો લાગે છે. આ છે બાદ છે લે બોડવીનું
પાછળ છે. એ તો હાથ પેલો કરશે કે ચેડિયા ગેટ જાય.
જ ગદ માથામાં નખ વાગે છે યાર. આ મારો વ્લોગ બની ગયો આખો આ ચકલીનો ચકલીનો. બોલો, હા શું ગાઈઝ, લાઈક કરી દેજો હો. સસલાને 5 લાખે પકાડ્યું તું અને 10 લાખે પકાડો સમ. એ એ હા, વાઘ સોચી લાવવો.
વાઘ ને માથા બે હારો.
ચકલા કોઈ દી બાજ ના બને, 10 લાખ બી ના આવો. ગાઈઝ, તમે સપોર્ટ કરો, 10 ને મિલિયન પોખી દે તો. હે ના પકડ પકડ. હું શું કરું?
એટલે એ
આમ જાડીનો વારો આવે, જાડીનો વારો આવે. જાડી જાડી તો બી હોય છે, ઉતારવા ના હોય અમે નહીં ઉતરે.
બીક લાગે છે, ઉતારો.
આમ આ ઉતરે નહીં, તું ઉતાર વાટે તો એ બી હોય છે.
હેડે છે. હાય.
એ પાછી આવી ગઈ છે.
અરે યાર, મચ્છીનું ઉતારું છે ઉપર આવીને બે જાય, શું કરવાનું કે ઓનું?
એ તો મારે
પકડું પકડું.
હે, પકડવા તો ના દે, ઉતારીએ છે કાંઈ બે જાય. સાર નહીં વાટવા જાય. જ્યાં જાડી વાટતી હતી કે આ ભાઈ ઉભો રહેશે, પણ ભાઈ પહાડ નહીં જતી પાછી. બોલો, આ ગાય કોઈ ઓળખતી હોય અને આવી હોય તો વળી મગજમાં એવું હે. અને દેવ દેવ શકલી શું કહેવાય ખબર નહીં, કોમેન્ટ કરજો. આ શકલી છે એ કહેવાય. બાકી
આ કાળી ચકલી છે.
કાળી ચકલી નહીં. આ શું ખાય તમને ખબર છે? આ જીવડો ઉડતો હોય ને સાર ઉપર એ ખાય. પણ આ રીતના બે હને માણસ પહાણ ના આવે.
આજા આજા.
જતી રહી ગાય. જો જો પાછી આવશે હમણાં.
જીવડું લઈને જતી રહી બોલ.
હું આ બેસી જો. આ પેલો હેડ મમ્મીને એક એ બાદ જઈ. આ મમ્મીને સાલ લેવા એ બાજુ જો કે એ બાજુ જતી રહી. જો એ હવે
એ વરસાદ
એ જો એ મમ્મી ઉપર જઈને બેસી જઈએ.
વાત જ નહીં જવા દે.
એ ચકલો પકડીને મમ્મી પહાણ જ જતી રહેશે. મમ્મી પહાણ વધારે રહેશે. એ
પેલાનું કોક બાકી હે.
કોઈ બાકી હોય ને લેવા આવી હોય, ઓળખતી હોય તો. હા ગાઈઝ, મને આમ વિશ્વાસ નહીં થતો કે આ ચકલી આમ માણસ બાળીને બીવાતી નહીં એમ.
આ આમ થોડું દેખો કોણ.
ગાઈઝ,
હા, આઈ છે.
અરે ખોણે આવે.
આઈ જા હેડ, આઈ જા,
મમ્મી તું સાર લેવી એટલે
આઈ જા. એ આયા.
એમ તો નહીં આવે, એ થોડી ભાષા ખબર પડે. હું તો ઘેર આવત ઘેર લઈ લ્યો.
એ લે.
હારું, એને કેટલો વિશ્વાસ હતા ને કામન કોઈ નહીં કરી. હે લે, આઈ જા,
ઓળખા છે લે. રોજ આવું ખરા કે એટલે ઓળખા.
આઈ જા. હે ભડકી, તું બીવા નહીં, કોઈ નહીં કરે તને. જાડીને મોઢું કેવું થાય છે? હા વાહ ભાઈ હો, ખુશ થઈ ગયો, દિલ ખુશ કરી નાખ્યો ચકલીએ, પણ જતી નહીં એ. લે આઈ જા, હાથ ઉપર આઈ જા, હાથ ઉપર આઈ જા.
આઈ જા હેડ.
એમ તો નહીં આવતી મમ્મી પાન જતી. એ આ શું કરવા આવીશ ખબર છે તને? ખાવા જાય સ્પેશિયલ. હમ હા ભાઈ ઉપર આવીને આમ બેઠી.
લે શોટ લઈ લે આગો જઈને. હા,
હા એ હે, ગાય આવી છે.
એ વાયરલ થઈ જા.
બોલો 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 સાહેબ.
એક ફોટો પાડ લે.
હે ફોટો તો આવી જવો મચ્છી. ઓમ ફરી જા. આ કોઈ પાળેલું શકલું નહીં ગાઈસ. હા ઓમ ફરી જા, તું ઓમ ફરી જા. અરે શું કહું આમ કરો માણસ ઉપર.
અલે આ બધી જેન તે ખાઈ ખાઈને ઉપર નાખે.
એ જ ફૂંદીઓ ને એવું ખાય છે, ચીવડો ને એવું ખોરાક સહીનો. હાલ હેડો, હમણાં પછી જતા તમને બતાવી છે કે જાય છે શો. બાકી હાલ તો આપણા પહાણ જ છે. બ્લોગ વધારે લોબો કરવો નહીં.
જાય છે શો.
તમને ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. સ્પેશિયલ બ્લોગ આખો બની જાય હશે. જો પાછી આવીને બેસી જાય અને આમ ઉડે ને, મતલબ પકડવા જાય તો પકડીએ, પણ પકડીએ ને તો એને બીક પેહી જાય તો મન કોક કરશે. બાકી પકડાય નહીં, એને ખુલ્લે એનું મતલબ ફરવા જઈએ છે એમ જોયે. બાકી એને બીક ના બીક પહેરી જાય. જો આવીને બેસી જાય, હાલ બીક કોઈ નહીં એને.
માથા પર છે.
ઓહો જો ગાઈસ, કચ્ચી બી વાંચી નહીં એ.
એ એ તો શોખ મેલ છે એમ.
હે. ગાઈસ, જો પેલી તો ખાલી આવીને બેસતી જ હતી ને, આમ તો બોલાય છે ગાઈસ.
આમ તો બોલે.
આઈ જા, ચાલ આઈ જા.
નહીં
બી વાંચી નહીં ગાઈસ, પણ આઈ જા, આઈ જા, આઈ જા, લે.
યાર.
ગાઈસ, પગ મું નાડું છું ને.
એના નખે એટલા પેલા.
બી વાય તો છે થોડી થોડી પણ ગાઈસ, ભાઈના બાલોમાં.
અરે રાધે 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 રાધે.
ઓહો.
નખ વાગે છે ના. <laughs> જાદુ જાદુ.
મને જવું જ નહીં.
<laughs>
જાદુ, તારે જવું કેમ નથી ચકલી બેન? આટલું કોઈ પક્ષી પેલું હોય યાર. જાદુ ભાઈ ભાઈ તથી. હા ભાઈ, જો બી વાય છે પણ ઉડતી નહીં બિલકુલ. મને અડવા તો જે યાર, તું બી વાંચી તો શું નહીં.
એ પછી પાછા ખરવા છે લે તું.
હાય જય. તો ગાઈસ, જો આપણે તો ઘેર જવું છે, પણ આ ચકલી રહી ને માથા ઉપર, એ કહે છે હું ઉડવા તૈયાર નહીં. આ આવીને બેસી જ જાય ગાઈસ. અને ખાતી હોય તો આ બધું ખાવા આવી હોય તો આ બધું આ ઉડે જાય છે તે ખાઈને.
ચાદરું નહીં ને.
તો આમાં મારે આ ઉપાડવું છે ગાઈસ પોટલું. તો ગાઈસ, આપણે આ પોટલું ઉપાડવું છે અને આ બેસી છે, ઉડતી નહીં. બોલ, એ કે આવીને બેસી જાય પાછી. લે હોય જતી રહે, ગમે તે કોકના ફોટા પર જો ગાઈસ, જતી રહી. અને આમાં આપણે જતા રહીએ. જો આપણે પોટલું ઉપાડી લીધું છે અને ચકલી જો આ તમને લાસ્ટ બતાવી દઉં, કારણ કે ઓય આવીને બેસી જઈશે. જો આ બેઠી એ ભાઈ, તું તાર ઠેકોણે જશે એમ નહીં.
અમરી હઈ જઈ એમ કે છે કે આમ ઘેર જઈએ.
આ મમ્મી શું કહે છે?
અમરી હઈ જઈ એમ કે છે, આઈ છે હમણાં કરે છે.
એ ગાય જો હો ભળો છે બધું. અય
એમ કે અત્યારે જતો રહો, હું એકલી પડી. હા, પૂછતા રે.
આબુ છે તારો? હે આબુ છે તારા? તને ખબર પડે છે અમે બોલ લઈ મો અહીં ના પાડે છે. આબુ આબુ છે તારો?
એ વાત ચાલ થઈ.
હે આબુ છે? એ દાદી આવો ને આવો છે. આ ભૂંદો પકડે છે. એ આઈએ એ એ હેડ તાન ઘેર વરસાદે સારું થઈ ગયો છે. હમ હમ એ જાડી જવા નહીં જતી. હા હા, હવે પોટલા ઉપર આવીને બેસી લેજે ગાય, પોટલા ઉપર બેસી ગયે.
પોટલા પર બેસી જઈશું ને ઘેર નહીં જવા જતી ગાય જાતો કે હા ઘેર આવશે શું હન ઓહને હને આવશે આ. અરે આડી થઈ જઈ પગોમાં જો ગાય આ પગે આવી જશે. શું કેવું થાય તારું? એ ગાઈસ બોલો, જવા નહીં જાય છે, આગળ આવીને બેસી જાય છે. આ ભાઈ આવીને આગળ આવીને બેસી જઈએ. આ જો ભાઈ પોટલું ઉપાડીને આવ્યો ને એને આગળ આવીને બેસી જશે. એમ કે ઘેર નહીં જો તમે હોય રજો મમ્મીને ઊભો રહેશે. ગાઈસ ખરેખર આ એક જોવા પેલું છે. એ ચકલો તો ખાય છે પણ આગળ આવીને બેસી જાય. ગમ જતો રહેતા નહીં તો માથા ઉપર બેસી હતી પણ એમ. તો ચાલો આપણે તો ઘેર હેડ્યા છીએ. એ અય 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 આગળ ને આગળ આવો.
અરે ગજબ નાખે.
અય ના કે છે શું કે જતો રહ્યો એમ.
આય.
બીજી આઈ એને બચ્ચું છે, આ તો એને બચ્ચું છે.
આ બીજી.
જો ગાઈસ એનો પરિવાર લઈને આવી ગાઈસ. એ કોક કે છે આઈને માં છે.
આમ ક્યાં જતો રહી છે.
હા જતો રહીશ એમ. હમ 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 કોક કે છે પણ શું કરીએ? ના જઈએ તે તારે તો ખોઈ દે.
ઓય.
હે ઘેર લઈ જઈએ પણ તાર ઘેર હેડ.
અલે વરસાદ આવે છે. કે માણસો હું તો આવી ગયા. અરે પગ નાખો કે પણ તો
આ ગાય જો એક તો વરસાદ ફૂલ ચાલુ થયો છે અને જો વરસાદે ચાલુ થયો છે ને ચકલી ગાય છે અહીંયા આવે ચાલુ છોટો મોએ.
અમાર સવાય પડી રહ્યા દેવું. આ પડી દે.
હવે ચકલી તો આવે, અહીં આવી જઈએ, અહીં આવીએ. એ ગાઈસ
હા, મેં કીધું પૈસા
વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે ગાઈસ અને આપણે જતા રહીએ રિક્ષામાં, કારણ કે જો ફોનમાં પાણી પી ગયું ને તો ગાઈસ જો આ તો ઓહણ થઈ જશે. લઈ લે ઘેર આવત પછી બીજું શું કરીએ આપણે? થોડો લઈ જઈએ છીએ આવે છે એ તો આવતી રહે પાછી.
પણ ઘેર હું કા આવો છો? ઘેર આવો છો?
ગાઈસ અમે હેડ છીએ ઘેર અને જો ચકલી મમ્મીનો હણનો હણ રહી છે. તો ગાઈસ આપણે તો રિક્ષામાં આવી ગયા છીએ.
જાતી નહીં.
ચકલી જતી રહી ગાઈસ, આટલા સુધી આવી છે ગાઈસ. તો શું છે વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે ગાઈસ. જો આ રોડ ઉપર સોટા પડે અને
કઈ બોલાય પૈસા બોલે છે.
તમ બોલો.
એ ગાઈસ, ખરેખર કોઈ પણ ચકલી કે કોઈ જનાવરને માનવ પેલું લાગી જાય ને, માયા લાગી જાય ને, એટલે ગાઈસ છેક રિક્ષા સુધી આવી બોલો. એ ચકલી એ ખાવાનું તો ઠીક છે, પણ હા ગાચી આવી બહુ કહેવાય એમ. ખરેખર આજ મને રિયલાઇઝ થઈ ગયું કે આમ માયા વસ્તુ છે. આ મમ્મી તો હજી જોવે છે, એ હોય બેહીન જોઈ રહી ગાય છે.
જોઈ રહીએ.
એ ગાય તમને બતાવું છું, એ આ બેહીન જોઈ રહી ઓઠ.
રિક્ષા લઈને જાય, અરે ગાડી લઈને જતા રહેલું કપાલ લેતા.
હારા મોબાઈલ લાસ્ટ વખત આ ચકલી વતાઈ દઉં. આ બે રે બોલે છે ગાય છે, આ બેઠી. અને મમ્મી તો કે બોલે છે ઘેર આપવું છે, ઘેર આપવું લઈ જાય છે. તો આ ગાય બાઇક લઈને જતા રહીએ એમ આપણે ઘેર.